તો તારો ભાઈ કાલનો નો ફોન કરતો તો કેમ ફોન કરતો તમે કેવા શું માંગો છો અરે ભાઈ હું તો કઈ કહેવા નહીં માગતો અને તારા ભાઈએ મારો નંબર કયા નામે સેવ કર્યો છે ને પૂછી લેખ વાર મારો ભાઈ તો તમને જીજાજી જીજાજી કરે છે તો જીજાજી નામેથી સેવ કર્યો હશે ને તારા ભાઈએ મારો નંબર કબાડીના નામે સેવ કર્યો છે એનો શરમ એના આવી તો તમે એનો નંબર ભંગાર નામથી સેવ કર્યો છો તો એ તમારો નંબર કબાડીથી જ સેવ કરશે ને અને તમારું નામ તો બરાબર એને સેવ કર્યું છે તમે તો છો જ કબાડી ના ના અમે તો કબાડી છીએ એમને અમારા હાથમાં બધો ભંગાર નહીં આવ્યો ઓછું બોલો ઓછું બોલો અને તમારા મમ્મી સાચું જ કહેતા હતા કે હું આને બરાબર ધોતી ને ત્યારે એને મગજ ઠેકાણે આવતું